નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અમદાવાદમાં નયનની હત્યા કરવામાં આવી હતી સ્કૂલની અંદર અને તેને લઈને નવસારીના સિંધી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. સિંધી સમાજ દ્વારા આજે મૌન રેલી કરવામાં આવી હતી. મૌન રેલી કરીને તેઓ દ્વારા આજે એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે એમની સાથે વાત કરીશું. પ્રેમભાઈ, આ કેવો રોષ છે આજે?
આખા સમાજમાં રોષ છે. આ તો બે દિવસ અમારો પ્રસંગ હતો ને તો અમે કેરનો આ હાથ પર લઈ લીધું હતું, પણ આ પ્રસંગના કારણે અમે બે દિવસે લંબાવ્યું છે. આ સિંધી સમાજની આખા સમાજ માટે, હિન્દુઓ માટે, બધા માટે જ આ કલંકિત છે. આજે સ્કૂલમાં સોળ વર્ષના છોકરાને ચપ્પુ મારી દેવું એ કેવી રીતે ચલાવે? અને પાછા જે લોકોએ એમના સામે આંદોલન કરવા ગયા અને એ લોકો પર એફઆઈઆર દાખલ કરી, આ તો કાનૂન ન્યાય છે. આજે રોષ તો થાય, રોષ આવે, રોષ આવ્યા પછી છે ને પોલીસ પાછા કોને પકડી ગઈ? જે સિંધી સમાજના આગેવાનો પેલા ત્યાં મેમોરેન્ડમ આપવા ગયા, આયોજન આપવા ગયા, પોલીસની સાથે ચડાબડી થઈ હશે, તેની સામે એ લોકોએ કેસ દાખલ કરી દીધો. એ તો નહીં ચાલે, બિલકુલ નહીં ચલાવે અને ચલાવાય પણ નહીં. ગમે તે હોય, સમાજ એ સમાજ છે, અમે એક છે એ પણ હકીકત છે. એ બાબતમાં કોઈ બી એમાં કોઈ ભાગલા નથી, કોઈ પાર્ટ નથી, કોઈ એ નથી. અમે આખા ગુજરાતના સિંધી સમાજ સાથે એ વાતમાં લાઇઝનમાં છે અને લાગશે તો અમે ગાંધીનગર જઈને પણ મેમોરેન્ડમ આપવાના છે અને એસએમને પણ આપવાના છે અને સીએમને પણ આપીશું. એમાં અમારે કોઈ બી એ નથી, એમ આમાં પાર્ટી પોલિટિશિયન કંઈ નથી. સમાજ એ સમાજ છે, એ સમાજ માટે અમારે જે કંઈ લડવું પડે અમે નવસારી સમાજ લડવાનું છે, એ હકીકત છે.
આભાર. શું કહેશો, આજે જે આવેદન પત્ર આપવામાં આવ્યું, કેવી માંગણી કરવામાં આવી?
માંગણી તો અમે એવી કરી છે કે આને કડીમાં કડી સજા થાય અને એક એ લોકોના સમાજ કે જે આવા કૃત્ય કરે છે એને બીજો કોઈ આવું કૃત્ય ન કરે એ માટે દાખલો બેસાડવા બી એ લોકોને જેટલી બને એટલી, જેટલી કાયદામાં જોગવાઈ હોય એટલી એને સજા થવી જોઈએ. અને સ્કૂલવાળાએ અડધો કલાક સુધી ત્યાં લાશ રઝળતી રહી, એમ્બ્યુલન્સની બોલાવી, તે સ્કૂલ પર તો તાત્કાલિક પગલાં લેવા જોઈએ. એની રદ હું કાયમ માટે રદ કરવી જોઈએ કે કોઈ સ્કોપ જ નહીં રહી. આવી સ્કૂલ તો કેવી રીતે ચલાવી લેવામાં આવે? આ બહુ ખરાબ નિંદનીય બનાવ છે. અમારો આક્રોશ ખૂબ ભારે છે, પણ અમે આજે મૌન રેલી કાઢીને શાંત રહ્યા છે, એટલે સરકારને વિનંતી છે કે આના પર ધ્યાન આપીને કડકમાં કડક પગલાં ભરે એવી વિનંતી.
આપ શું કહેશો?
બસ ન્યાય મળવો જોઈએ અમને, સિંધી સમાજને નહીં, દરેક જગ્યાએ આ રેલી કાઢવામાં આવી છે. ભાવનગર હોય કે રાજકોટ હોય, દરેક આખી ગુજરાતમાં જ આવું ચાલે છે ને ન્યાય મળશે એવી અમને બી ખાતરી છે.
નયન હત્યાકાંડ માટે શું કહેશો?
આ જે ઘટના બની છે ખરેખર એ વખોડી નાખવા જેવી છે. આવી ઘટના ક્યારેય ન થવી જોઈતી હતી જે ઘટના બની છે. અમદાવાદના જે સિંધી સમાજની જે ઘટના બની છે એના બદલ અમે આજે એક તમામ સમાજ ભેગા થઈને નવસારી શહેર સિંધી પંચાયત, પૂજ્ય સિંધી પંચાયત, શાંતિ પ્રકાશ અને તમામ સંગઠનો ભેગા થઈને આજે એક આવેદનપત્ર આપ્યું છે કે જેથી કરીને એમાં કડકમાં કડક સજા થવી જોઈએ અને આ સ્કૂલના જે સંચાલકો છે એને પણ સજા થવી જોઈએ. હું તો અહીંયા સુધી કહું છું કે એમની માન્યતા રદ થાય એના કરતાં એ લોકોને સજા થાય સંચાલિતોને, એવી મારી માંગણી છે. અમારા તમામ સમાજની એક જ માંગણી છે કે આ સજા ખૂબ આકરી સજા થવી જોઈએ.
સિંધી સમાજમાં રોષ જોવા મળે છે. સિંધી સમાજ દ્વારા વિવિધ માંગણીઓ કરવામાં આવી છે કે જે સ્કૂલ છે તેને પણ સજા થઈ જોઈએ અને આરોપીઓ છે તેને પણ સજા થવી જોઈએ કડીમાં કડી, જેથી કરીને આવો એક દાખલો બેસી જાય અને સમાજમાં કે ક્યારેય કોઈ પણ આ પ્રકારનું કૃત્ય કરતા પહેલા સો વાર વિચારે અને આવો કૃત્ય ન થાય તે માટે સરકાર દાખલો બેસાડે તેવી પણ માંગ ઉઠવા પામી છે. આ જ પ્રકારના નવા સમાચાર જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.